અલ્પેશ કુમાર ચિમનભાઈ ડુગરવાડા જ્યારે ઓગણીસ પોતના દાળ તુલસી વિલાસમાં જે ઘટના રાત્રે રાત્રે દરમિયાન જે બની અને અમે કાકામાના મંદિરે બેઠા હતા અને અમે ત્યાંથી જોયું કે અહીંયા કોઈ બખાડા થાય છે તો અત્યારે અમે જઈને તો પહોંચ્યા ત્યારે તો નંબર પ્લેટ વગરની ગાડી હતી તે બે પોલીસવાળા હતા એવું લાગ્યું અમને અને તે પીધેલી હાલતમાં હતા અને તે અમને જાણ થતાં અમે પોલીસે જાણ કરી અને પોલીસને બોલાવી અને તે હતા તેમને એરેસ્ટ કર્યા અને એના પછી તેમને જે બે દિવસે કોઈ લૂંટમારની કોઈ ઘટના બની ન હતી અને એમને ચાર દિવસ પછી જે આ લૂંટમારની ઘટના બતાવી તે તદ્દન ખોટી છે તે લીધેલી હાલતમાં દેખાતા હતા તેના લીધે અમે પોલીસવાળાને જાણ કરી કે ભાઈ આ દારૂ પીધેલા છે અને તે બબાલ કરે છે પારકા ગામમાં આવીને એના લીધે અમે પોલીસને બોલાવ્યું અને પોલીસે તેમને એરેસ્ટ કર્યા અને પછી તેમને એરેસ્ટ કર્યા પછી એમને ચાર દિવસ પછી જે સાત માણસ જોડે જે ફરિયાદ નોંધાવી તે તદ્દન ખોટી છે અમે રૂબરૂ હતા કોઈ લૂંટની ઘટના બની ન હતી તે સત્ય અને સહિત ઘટના છે મારું નામ ચારણ ચિરાગ નરેન્દ્રસિંહ હું રહેવાસી બોરડી ગામનો છું જે અત્યારે ડુંગરવાળા બનાવ બન્યો જે આયા હતા પોલીસ કર્મચારી અધિકારી જે અમને પૂછપરછ કરવામાં આવી ને એનો મેં વિડીયો બી બનાવ્યો છે વ્હાઈટ કલરની ગાડી હતી કાળા કાચમાં અને નંબર પ્લેટ વગરની અને ગુણતરી કાવતરું કરતા હોય એવું પણ લાગ્યું મને અને એ ફૂલ રેસમાં ગાડીમાં લઈને આયા હતા ગાડી અને ફૂલ નશામાં હતા અને એમને પૂછ્યું ને એમનો વિડીયો બી ઉતાર્યો અને ગામમાં આવેલા હતા ચૂંટણી ઘટના કોઈ ઘટી નથી ને એ વખતે મને પૂછવામાં આવ્યું એમને કે તું કોણ છે ભાઈ તો મેં એમ કીધું હું આમ પબ્લિક છું કરી મેં વિડીયો બનાવેલો છે ખોટા છે કેમ કે લૂંટનો અમે વિડીયો એ વખતે એમને વિડીયો બનાવ્યો અમે તો એ વખતે એમને જાગૃત થાય જાગૃત હતા એને જાણે છે કાયદો બરાબર તો એ વખત અમને કહી શકતા હતા પબ્લિક ગામની ભેગી હતી ને પોલીસ બી આવી ત્યારે બી એમને કોઈ કીધું નથી આવું પોલીસે કરી હતી એ વખતે કશું ના મળ્યું કશું નતું મળ્યું એ વખતે ઉલ્લેખ કર્યો તો એમણે લૂંટનો ના નતો કર્યો મારું નામ વણકર શશિકાંતભાઈ પૂજાભાઈ છે હું ડુંગરવાળાનો વતની છું હું ગામમાંની તળાવ બાજુ આવતો હતો અને જે બધું ટોરું ભેગું થયેલું હતું તો આ અમે ગયા તો બધું જોયું બરાબર છે બે પોલીસ કર્મચારી ફૂલ નશામાં તો હતા અને જે આ ચોરીનો આરોપ નાખ્યો છે એ ખોટો છે એકદમ તમે એવું વખતે હાજર હતા એ વખતે ગાડીની અંદર કોઈ પ્રકારના દાગીના પૈસા એવું કંઈ પડેલું હતું ના કોઈ દાગીના નતા કોઈ પૈસા નતા કશું જ નતું અમારે એક મિત્ર હતો એને મોબાઈલ બી શૂટિંગ ઉતારેલું છે હા તપાસ કરી હતી પછી કઈ નતું બરાબર છે અને આ લૂંટની ઘટના છે એ આરોપો જે મૂકવામાં આવ્યા છે કેટલા સાચા છે બધા ખોટા જ છે